અમદાવાદ વિકસતું શહેર, અહીં વિકાસની સાથે ટ્રાફિકની સમસ્યા સૌથી મોટો મુદ્દો છે, પરંતુ આ સમસ્યા પાછળ જવાબદાર પણ અમદાવાદીઓ જ છે. કારણ તમે ખુદ જોઈ લો.
પોલ તૂટેલું છે ને લાઇટ ચાલુ થઈ ગઈ એટલે મારે અર્જન્ટમાં નીકળવું પડ્યું, દવાખાને જવું છે એટલે ભાઈ.
દવાખાને કેમેરા સામે બધાને દવાખાને જ જવાનું હોય.
ના ના, એવું નથી સાહેબ, આપણે કંઈ જૂઠું બોલવાની જરૂર નથી. હા, અર્જન્ટ હતું એટલે હું નીકળી ગયો, લાઇટ પેલી ચાલુ હતી એટલે.
પોલ આખા તૂટેલા, તમને વાગે તો ભાઈ તમારી પાછળ કોણ આવે દવાખાને?
હવે મેં તો એક વસ્તુ છે, મેં તો તોડ્યા નથી, આખા ગામ તોડીને બેઠો છે. આ ભૂલ થઈ ગઈ આપણાથી, હવે નેક્સ્ટ ટાઈમ નહીં થાય.
આ કાકા જ્યાંથી નીકળ્યા છે તે ટર્ન ફ્રી સાઇડ પર લાગેલા પોલ છે અને આ પોલ અમદાવાદના મોટા ભાગના સર્કલ પર લગાવવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય છે ડાબી સાઈડમાં જનારા લોકો સરળતાથી સિગ્નલ બંધ હોય તો પણ ત્યાંથી નીકળી શકે અને ટ્રાફિક જામ ન થાય. પરંતુ કાકા જેવા અમદાવાદીઓએ પોલ ભાંગી તોડી નાખ્યા છે. હવે જરા અમદાવાદીઓની આ હરકત પણ જોઈ લો. પહેલા તો ટર્ન ફ્રી સાઈડ પર આવીને રસ્તામાં ઊભા રહી જાય છે અને જેવો જ સિગ્નલ ખુલે કે રોંગ સાઈડમાં જઈને અથવા પોલ તૂટી ગયા છે ત્યાંથી બેફામ વાહનો દોડાવી સરકી જાય છે. જ્યારે અમે એક નાગરિકને પૂછ્યું તો સાંભળો તેઓ શું જણાવે છે.
લાગે છે પંદર વીસ દિવસ મહિના બેની આસપાસ નાખવામાં આવ્યા છે, પણ એ સારી રીતે એ વખતે નાખ્યા વખતે બે ચાર દિવસ તો સારા રહ્યા, પણ એ ટ્રાફિકને કારણે ઉપરથી વાહનો જવાને પછાડને પછાડને કારણે તૂટી ગયા છે, બરાબર. પણ મારો એવો ઈરાદો છે કે જો આ એનું કંઈક કાયમી એવું નિરાકરણ મ્યુનિસિપલ કોર્પોરેશન કંઈક શોધે. પોલ તો છે એ પછી એ તો સામાન્ય થોડા સમય માટે જ હોય છે. અને મેં અમદાવાદમાં ઘણી જગ્યાએ રિક્ષાના ડ્રાઈવરનું કામ કરતો હોવાથી ઘણી જગ્યાએ જોયું છે કે ચાર પાંચ દિવસ તો સુધી બહુ થઈ ગયા, એનાથી વધારે થઈ શકતા નથી. તો સરકાર એવું કંઈ કાયમી નિરાકરણ લાવે કે જેથી લેફ્ટ ટર્નની જે આ પ્રક્રિયા છે અને લોકોને આરામથી પસાર થઈ શકે.
અહીંયા ગાડીઓ આવે છે ને, એટલે ગાડીઓવાળા શું કરે છે, એના ઉપર ચડાઈ દે છે, ચડાઈને તોડી નાખે છે. હવે અમારા જે ઉંમર લાયક હોય, અમારે રોડ ક્રોસ કરતાં એટલા ગભરાઈએ છે એની કોઈ હદ નહીં. શું અમારે આમ ગભરાઈ જઈએ છીએ અમે અંદર ખાને તો, કેમ કે કાંકરિયા રોડથી એકદમ રફમાં આવે છે ને ગાડીઓ, જાણે ભમ ભમાટે જ આવે છે, એટલે અમે રોડ ક્રોસ કરતાં એટલા ગભરાઈ જઈએ ને તો આમ બી જઈએ છીએ અમે.
જનતા બેદરકાર છે તે તો પાકું છે, પરંતુ અહીં તંત્ર પણ જનતા કરતા વધુ ગુનેગાર છે, કારણ કે આ ટર્ન ફ્રી પોલ લગાડવાનું અને તેની સંભાળ રાખવાનું કામ તંત્રનું છે, પરંતુ અહીં ટ્રાફિક પોલીસ અને અમદાવાદ મહાનગરપાલિકા આ મુદ્દે એકબીજાને ખો આપવાનું કામ કરે છે. જો કે આ મુદ્દે તંત્રના સત્તાધીશો તો કંઈ બોલવા તૈયાર નથી, પરંતુ આશા રાખીએ કે તંત્ર અને અમદાવાદીઓ આ રિપોર્ટ જોયા બાદ પોતાની ફરજ સમજી નિયમોનું પાલન કરશે અને કરાવશે. કેમેરામેન દશરથ ઠાકુર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.